તમને
તમને હું અણી કાઢવાનો શોખ થતો હશે કાંઈ આમથી આમ તો તમને ફોન કરવાનો?
નિરાતે બોલો ભાઈ.
તમારું નામ બદનામ થાય એ કરતાં રહેવા દો ને તમે યાર, આપી દો ને મને પૈસા મારા.
તારાથી થાય એ કરી લે ભાઈ, બદનામી જ છે નામ, બરાબર? તું પાછું કરી નાખ જરાક.
તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા બાંગા જેવા પ્રેન્ક વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો આજે આપણે Prank call કોને કરવાનો છે ખબર છે તમને? આજે આપણા મોટા સેલિબ્રિટી એવા કે ભરત આહિર, અત્યારે એની બહુ ચર્ચામાં છે. ભરત આહિરને આજે આપણે કરવાનો છે Prank call. તો ચાલો હવે સીધા ભરત આહિરને આપણે કોલ કરીએ, Prank call, અને જોઈએ અને શું રિસ્પોન્સ આવે અને શું રિવ્યુ આવે, કેસ બેસ કાંઈક થાય ને સારું. તો ચાલો હવે સીધું આપણે ભરત આહિરને કોલ કરીએ.
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी।
હલો,
બોલો ભાઈ.
ભરત આહિર બોલે?
હમ, બોલો ને ભાઈ.
હા, તમે આ ગઢડા ગામ બાજુ આવ્યા હતા?
ક્યાં ભાઈ?
તમે અમારી ગાડીને ટાળી દીધેલી છે, અહીંથી હેડલાઇટ ભાંગી નાખી છે.
બરાબર. કેદી આવ્યો તો ભાઈ હું?
હવે હું મારે ખર્ચો આપો મને મારો. હવે તમે હેડલાઇટ ભાંગી નાખી છે, હવે હું કરવું હું મારે?
અરે મારા ભાઈ, કે અડાડી ના હોય તો ક્યાં જોવાનું મારે?
એટલે હવે તમે નુકસાન ભરી દો મને, બીજું કાંઈ નહીં.
અડાડી જ નથી તો ક્યાં જોવાનું? પ્રૂફ છે તમારી પાસે કઈ?
હા ભાઈ, સીસીટીવી કેમે અરે સીસીટીવી કેમેરાનું મારી પાસે પ્રૂફ પડ્યું છે. તમ તારે તમે કહેતા હોય તો મોકલું.
હા તો કઈ વાંધો નહીં, સીસીટીવી મોકલજો ને મને.
અરે પણ આ ફોનમાંથી કેમ મોકલવું મારે? આ ફોનમાં શું કહેવાય, ડબલું ફોન છે મારી પાસે, એન્ડ્રોઈડ ફોન તો છે નહીં.
ખર્ચો તમે આપો, હું થોડો આપું.
કાંઈ નહીં, તમે સોમનાથ આવ્યા હતા, એટલે શું કહેવાય ગઢડા આવ્યા હતા અને તમે મારી ગાડી પડી હતી, તમે અડાડીને વયા ગયા હતા.
મેં ક્યાં અથડાવી? તમારા પાસે કઈ પ્રૂફ હોય તો મને મોકલો, પેલા પ્રૂફ જોઈ લઉં પછી હું તમને.
તમને હું અણી કાઢવાનો શોખ થતો હશે કાંઈ આમથી આમ તો તમને ફોન કરવાનો?
નિરાતે બોલો ભાઈ.
એક તો તમે અહીંયા આવ્યા, એક તો અમારી ગાડી તોડી અને તમારે વ્યૂઝ આવવાનું એમના.
નિરાતે બોલ મારા ભાઈ. તે કેને ફોન કર્યો તને ખબર છે?
એટલે અમને કાંઈ શોખ થતો નથી તમને ફોન કરવાનો.
કઈ તારીખે હું સોમનાથ આવ્યો તો મને કહેજો ને જરાક. બરાબર.
નંબર મને મળી ગયો છે, એટલે હવે હું તમારા ઉપર કેસ કરીશ અથવા તો કંઈક પોલીસ કમ્પ્લેન કરી દઈ, હું બીજું કાંઈ નહીં કરું હવે.
બરાબર. શું તારી ભૂલ થાય છે? તું
હા તો તમે મને ઓળખતા નથી હો હજી, આ એ તમને કહી દઉં, હજી તમે ઓળખતા નથી.
તું જે હોય ભાઈ.
તો એને થોડુંક વાયરલ કરી દઈને તો તમે તમારું નામ બદનામ થાય હો, ખાલી ખોટું.
પૂછી લેજે કોકને પેલા કેને તે ફોન કર્યો ને. નિરાતે વાત.
હવે હું દેવ તમને તુકારો નથી કરતો, હવે તમને તુકારો તુકારો કરી હો પાછો. આ
તારું ટેવડ બોય બોલ.
હા, મને મારા પૈસા જોયો ભાઈ.
અરે મારા ભાઈ, કે અડાડી ના હોય તો ક્યાં જોવાનું મારે?
લોકેશન મોકલો તમે, બીજું કાંઈ નહીં, મને લોકેશન મોકલો. આજ તો ન્યા આવીને તમારા પાસે પૈસા ઉઘરાવું.
અડી ગઈ છે તો મને તમારી ગાડીના ફોટા મોકલો. મેં તમારી ગાડીને અડાડી કઈ પ્રૂફ હોય એ મોકલો. ફોન કરીને ગમે એને કહી દો કે ભાઈ તમારી લાઈટ તોડતો ગયો તો અહીંયા પાંચ.
આ તમારે બાજી જ લેવું છે ને? એમને તમારે બાજી જ લેવું છે ને? હવે
હા તો કરી લઈએ ને. હવે ફોન ના કરજે આમાં મારો ભાઈ.
તમે મને હજી ઓળખતા નથી હું કોણ છું. તમે ખાલી સોમનાથમાં મારું નામ દેજો ને એટલે મારી ઓળખાણ પડી જાય.
મને ટાઈમે સત્તર ભૂટક્યા, તને ખબર છે?
ઈ ભાઈ તમે જે કહો એ કહો, બાકી મારી ગાડીને તમે ગઢડા આવીને અડાડીને ગયા છો. મારી હેડલાઇટ ભાંગી ગઈ છે અને વાહેનું આખું શું કહેવાય ઠાઠું આખું ઉડી ગયું છે. તો મને મારા પૈસા તમે દઈ દો.
લોકેશન હું દ્વારકા જિલ્લામાં ગમે ત્યાં આવીને પૂછ, મારું એડ્રેસ દઈ દે. હા,
એ મારે થોડું જોવાનું છે યાર. તમે અમારી ગાડીને ગમે એમ કરીને નુકસાન કરી જાઓ તો પછી અમારે પછી બધું ઉપાડવાનું ને ખર્ચો. તમે તો ભાગી ગયા હોય, તમારે ખર્ચો ન દેવો હોય એટલે તમે ગાડી થોડી ઊભી રાખો.
કોકની ગાડીને અડી ગયું હોય ને તો એટલી મારામાં માણસ હશે કે ભાઈ એના ભાવ પૂછવા, ભાઈ લાગ્યું નથી ને તને, તારી ગાડીમાં કેટલો ખર્ચો આવ્યો?
એ પણ એમ કહું છું, તમારે ખર્ચો ન દેવો હોય તો તમે પછી ના જ પાડી દો ને સીધી રીતે.
નથી ભાઈ, ટાઈમ જ નથી એ બાજુ આવવાનો. કેસ કરવો તો ગમે ને કરી આવો.
એ તમે એ તમે જે કરો એ મને મારા પૈસા આપવા પડે બસ. નકર એ પછી તમારા ઉપર હું પોલીસ કેસ કરું ને પછી તમે ખોટા જેલમાં વયા જાઓ ને થોડુંક તમારું નામ બદનામ થાય. એ કરતાં રહેવા દો ને તમે યાર, આપી દો ને મને પૈસા મારા.
તારાથી થાય એ કરી લે ભાઈ, બદનામી જ છે નામ, બરાબર? તું પાછું કરી નાખ જરાક વધારે.
એ ભાઈ મારો પ્રશ્ન ક્યાં છે? એ તમારો પ્રશ્ન હે ને.
અરે ભાઈ, ચાપુ વાળો હોય કે ગમે એ હોય, હું એમ કહું તો તમારી પાસે ફોર વ્હીલ ક્યાંથી તમારી પાસે ચાપુ?
તો નાના માણસ તો અમે નાના માણસ જ છીએ, તમે મોટા માણસ હો એટલે તમે વયા જાઓ. અમે હાવ નાના માણસ છીએ. એક તો માઇન્ડ માઇન્ડ એક તો શું કહેવાય, મજૂરી કરીને કાળા તડકામાં મજૂરી કરીને અમે પૈસા કાઢીને તમે ગાડી લેવા આવીને એમાં તમે હવે નુકસાન કરી દો, હવે અમારી ભરપાઈ કોણ કરે?
અરે ભાઈ, તું મગજ ના રોગો બગાડ. તું મારા ભાઈ, મેં ક્યાં ગાડી અડાડી તું મને ઈ કે.
એ હવે કાળી મજૂરી કરીને હવે કરવી છે ને તમે એક તો ગાડી તોડીને વયા જાઓ એમ ન હાલે ને, પૈસા દેવા પડે.
પણ તારા પાસે સીસીટીવી એવું કઈ હોય તો મને મોકલ ભાઈ.
પાંચ હજારનો ખર્ચો આવ્યો છે, તમે ગમે એ કરો, મને મારા પાંચ હજાર મળવા પડે.
તને મજા આવે ક્યાંથી મોકલે છે ભાઈ? ગમે એના ફોનમાંથી મોકલી હક ને તું.
હા ભાઈ, તમારી જ ગાડી હતી, ઓલું યુટ્યુબ ઇન્ફ્લુએન્સર લખેલું હતું તમારી ગાડીનું, એ તમારી જ ગાડી હતી. કેમ
તો ખોટું જ બોલે છે ને ભાઈ, મને તો એવું લાગે તું ખોટું જ બોલે.
તમારી ગાડીથી મારી ગાડી ભટકાણી છે એટલે હવે તમારે મને પૈસા દેવા પડશે ફાઇનલ.
મેં ક્યાં અડાડી જ નથી ભાઈ. અડાડી હોય તો હું ના કબૂલી લઉં કે હા ભાઈ મેં અડાડી છે.
એમ થોડું હાલે લે, પૈસા તો તમારે દેવા પડશે.
એ મારા ભાઈ, તું તારું વધી જાય છે હવે. અરે મારા ભાઈ, મેં તારી ગાડીને જોઈ નથી, મેં તને ક્યાંય અડાડી નથી અને તું મજા આવે ત્યાં ફોન.
હજી તમે મને ઓળખતા નથી હો પાછા.
તું મારા ભાઈ કોણ છો મને, હું તને ઓળખતો નથી.
તમારે હવે બાજી જ લેવું છે ને, એમ છે ને, હવે બાજી જ લેવું છે ને તમારે હવે.
બાંધવાનું જોઈને ભાઈ આવી જજે ગમે તે. ફોન રાખા.
અરે તમ તારે તમારે મોરે મોરો અને શોખ હોય ને તો મોરે મોરો વી આવજો તમ તારે, બસ વી આવજો. હા, ખુલ્લા મેદાનમાં તમ તારે.
તારું નામ જ છે ભાઈ, બોલ ને તારું નામ શું છે બોલ.
અરે ભાઈ, પ્રૂફ છે મારી પાસે, સીસીટીવીનું ફૂટેજ છે મારી પાસે. મારી પાસે એન્ડ્રોઈડ ફોન છે, શું કરું? એટલે એન્ડ્રોઈડ નથી, ટચિંગ ફોન છે, એમાં શું કરવું? આમાંથી આવે તમારી પાસે ફોન ફોટા?
હા, મારે તને ઓળખીને કઈ કામ નથી
હમણાં હું ગામમાં જાઉં, કોકનો ફોન આવી જાય ને તમારા ફોનમાં નાખું રેડી સીસીટીવી, તમારે મને ખર્ચો દેવાનો થાય.
ભાઈ. મેં કેટલી વાર કીધું, મારે તારું કઈ કામ નથી, તારે થાય કરી લેજે.
એટલે નો હું દ્યો ખર્ચો તો તમારે દેવો પડશે.
હવે ફોન ના કરજે એમ તો કરી લેજે ને હો. હવે ફોન ના કરજે આમાં મારો ભાઈ.
તો તમે મને નથી ઓળખતા, હું તો તમને ઓળખું ને, તમે યુટ્યુબર છો, તમારે મહિનાનો હશે બે ત્રણ લાખ પગાર યુટ્યુબમાંથી. અમારે ક્યાંથી કાઢવો?
હું
અમે કાળી મજૂરી કરવી છે હવે.
બી તો કોઈના બાપથી નથી, ઈ તો બીવાનો રહેવા દઈએ.
એ તો તમે ભાઈ યુટ્યુબમાં વિડીયો બનાવો એટલે તમને મળે તે પૈસા, અમને થોડા મળવાના. અમારે કાળી મજૂરી કરીને ખાવાનું અને એમાં પણ ગાડી લેવીને તમે હવે મોરે મોરે આવીને ભટકાડી દો અને ભાગી જાઓ, તમારે પૈસા ન દેવા હોય એટલે અમારે અમારે શું કરવું હવે?
તને ઓળખીને મારે શું કામ છે ભાઈ?
એ ભાઈ તમારો પ્રશ્ન છે. હવે મને મારે કાંઈ માથાકૂટ લેવી નથી. તમે મને મારે ખાલી હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા મને મારે આપી દેજો બસ.
બાંધવાનું જોઈને ભાઈ આવી જજે ગમે તે. ફોન રાખા.
જે થાય એટલે આમાં પછી કેસ કબાલા થાય એટલે પછી તમે જ હલવા હો, ખોટું નામ તમારું બદનામ થાય, અમારું નહીં થાય. અમારું નામ જ નથી, હું બદનામ થાય?
એક કામ કર, તું પેલા મને તારા સીસીટીવી કેમેરા ને બધું મને ચેક કરાવ. મેં તારી
એ એ ભાઈ, કાપતા કાપતા નહીં, કાપતા નહીં. હું ગઢડાથી AP Vlogs બોલું છું અને તમારે હારે હું કે પ્રેન્ક કરું છું, અત્યાર સુધી પ્રેન્ક કરતો તમારે હારે.
અરે યાર, હમણાં કોણ આવ્યું પીનું મારે હેઠળ મગજ બગાડે.
અરે ના ના ભાઈ, સારું હાલો મૂકું, રેડી.
હા.
ભાઈ ભરત આહિર હારે મસ્ત મજાનો પ્રેન્ક કોલ કરી નાખ્યો હોય અને એ થોડાક હવે સિરિયસ થઈ ગયા હતા વચ્ચે તો, પણ હવે કાંઈ નહીં, આપણો comedy video comedy prank call આપણો પૂરો થાય છે. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આગળ કયા મોટા યુટ્યુબરને આપણે પ્રેન્ક કોલ કરવીને એનું જરાક નામ કોમેન્ટ કરી નાખજો. જો એસકે ભાઈને કરવો તો એસકે ભાઈ, નીલભાઈને કરવો તો નીલભાઈ, ઘણા બધા યુટ્યુબર, તમને જે યુટ્યુબરનું નામ આવડતું હોય ને એનું નામ કોમેન્ટ કરજો. આપણે એને હારે પ્રેન્ક કોલ કરશું અને થોડુંક બીવડાવશું, થોડુંક એને ટેન્શન આપશું, ઘડીક બે ઘડીક ટેન્શન આપશું અને આપણે માટે કોમેડી ચીઝ બની જાય. અને બસ હવે આજના વિડીયોમાં એટલું જ તે. મળીએ કાલે નવા વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ. અને આ પ્રેન્ક વિડીયો જોવાનું ભૂલતા નહીં બધા મારા. હા.